से व्यापारी लेन देन की सीमा बढ़ाकर दस लाख रुपए की गई। और एशिया कप में आज श्रीलंका का सामना हांगकांग से तथा संयुक्त अरब अमीरात का मुकाबला ओमान से होगा। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ રાજ્યમાં અત્યાર સુધી વિક્રમજનક બે કરોડ એક લાખથી વધુ લાભાર્થી જોડાયા છે. સત્તાવાર યાદી મુજબ આ લાભાર્થીઓએ વાર્ષિક માત્ર વીસ રૂપિયા ભરીને પોતાના આકસ્મિક મૃત્યુ અથવા દિવ્યાંગતાના કિસ્સામાં એકથી બે લાખ રૂપિયા સુધીનું વીમા સુરક્ષા કવચ લઈ પરિવારની આર્થિક સુરક્ષા વધુ સુનિશ્ચિત કરી છે. આ યોજના અંતર્ગત ઓછી આવક ધરાવતા અને અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોને નજીવા દરે વ્યક્તિગત અકસ્માત વીમા કવચ પૂરું પાડવામાં આવે છે. ગાંધીનગરની પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ખાતે ચોપનમી રાષ્ટ્રીય રમત સ્પર્ધા અંતર્ગત છોકરીઓની ચેસ સ્પર્ધાનો આજથી પ્રારંભ થયો. આ પ્રસંગે ઓલિમ્પિયાડ બે હજાર બાવીસમાં ભાગ લેનાર રાજ્યના પ્રથમ ચેસ ખેલાડી વિશ્વા વાસનવાલાએ પણ ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યું.
અત્યારે ફિફ્ટી ફોર્થ કેવીએસ નેશનલ્સ થઈ રહી છે. અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીન ગર્લ્સ કેટેગરી અને બોયઝ કેટેગરીમાં બધા પ્લેયર્સને ઓલ the best વિશ કરું છું. ટોટલ નાઇન રાઉન્ડ્સ છે અને બધા સ્ટેટમાંથી બધા પ્લેયર્સ આવ્યા છે. મિની ભારત જેવું લાગે છે. All the best to all the players.
રાજ્યભરમાં તલાટીની જગ્યા માટેની મુખ્ય પરીક્ષા આગામી ચૌદ ઓક્ટોબરે લેવાઈ શકે છે. બે હજાર ત્રણસો ચોર્યાસી મહેસૂલ તલાટી વર્ગ ત્રણની જગ્યા માટે ગઈકાલે પ્રાથમિક પરીક્ષા લેવાઈ હતી, ત્યારે gujarat ગૌણ સેવા પસંદગી મંડળે મુખ્ય પરીક્ષાની સંભવિત તારીખ જાહેર કરી છે. Ahmedabad માં સત્તર સપ્ટેમ્બરે રક્તદાન અમૃત મહોત્સવના બીજા તબક્કા અંતર્ગત વિશ્વની સૌથી મોટી મેગા રક્તદાન શિબિર યોજાશે. અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા narendra modi સ્ટેડિયમ મોટેરા ખાતે યોજાનારી આ શિબિરનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થશે. આ શિબિરનો ઉદ્દેશ એક એક જ દિવસમાં ત્રણ લાખ એકમ રક્ત એકત્રિત કરવાનો છે. દેશભરમાં અને પંચોતેરથી વધુ દેશમાં પણ સાત હજાર પાંચસોથી વધુ રક્તદાન શિબિર યોજાશે. આ શિબિરની પૂર્વ સંધ્યાએ દેશભરમાં સાયકલ યાત્રા, મેરેથોન અને વોકેથોન પણ યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સત્તર સપ્ટેમ્બરે ભાજપ યુવા મોરચા દ્વારા સેવા મેરેથોન યોજાશે. સેવા સપ્તાહની ઉજવણી અંતર્ગત દેશભરમાં પંચોતેર મેરેથોન દોડનું આયોજન કરાયું છે. તે મુજબ Ahmedabad, વડોદરા, રાજકોટ, ભાવનગર, સુરત, ગાંધીનગર, વલસાડ, આણંદ, જૂનાગઢ અને જામનગર એમ દસ શહેરમાં આ દોડ યોજાશે. નશા મુક્તિ અને ફિટ ઇન્ડિયાનો સંદેશ આપવાના હેતુસર યોજાનારી દરેક દોડમાં દસ હજાર લોકો જોડાશે.
કચ્છમાં ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા મુખ્ય બજારમાં દબાણ હટાવવાનું કામ હાથ ધરાયું. અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે દબાણ કરનારા લોકોને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા બે દિવસનો સમય આપ્યા બાદ આજે આ કાર્યવાહી હાથ ધરાઈ. દબાણ હટાવવાનો મુખ્ય હેતુ ટ્રાફિકની સમસ્યાનું નિવારણ લાવવાનો છે. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા હવે દર સપ્તાહે દબાણ હટાવવાની કામગીરી કરાશે. વસ્તુ અને સેવા કર જીએસટી પરિષદે કર માળખામાં કરેલા ફેરફારને રાજ્યભરમાં વ્યાપક આવકાર મળી રહ્યો છે. આ ફેરફારથી ઓટોમોબાઈલ ક્ષેત્રને મોટો લાભ થશે. તેનાથી નાની કારની ખરીદી પરના જીએસટીમાં દસ ટકાનો ઘટાડો થતાં કારની કિંમત ઘટશે. આકાશવાણી સાથે વાતચીત કરતા આ ક્ષેત્ર સાથે સંકળાયેલા વડોદરાના ભાવિન પટેલે પોતાના પ્રતિભાવમાં જણાવ્યું, નવા દરથી ગાડીની કિંમતમાં નોંધપાત્ર ઘટાડો થતાં વેચાણ વધશે, જેનાથી ઓટોમોબાઈલ ક્ષેત્રમાં તેજી આવશે.
ઓટોમોબાઈલ સેક્ટર જોવા જઈએ તો ઘણી બધી વસ્તુઓમાં બેનિફિટ્સ છે. રેગ્યુલર જે કાર સેગમેન્ટ છે એમાં જે ટેક્સેસ છે એ એટીન પર્સન્ટ પર ઘટી ગયા, એટલે ઓવરઓલ બેસિક કાર્સ જે છે એની પ્રાઇસ ઘટી ગઈ, એટલે એનાથી સેલ્સ વધી જશે. કારમાં જે સ્પેર પાર્ટ યુઝ થાય છે એ ટ્વેન્ટી એટ પર્સન્ટની જીએસટી હતા પહેલા, એમાં અઢાર ટકા થઈ ગયા, તો એમાં પણ રાહત ઘણી બધી મળશે. મિડલ ક્લાસ લોકો હોય જે બેસિક કાર યુઝ કરતા હોય, જે હાઈ સેગમેન્ટ ના યુઝ કરતા હોય બહુ, એ લોકોને ઘણો બધો ફાયદો થશે.
સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સુરતના બારડોલીથી નીકળેલી સરદાર સન્માન યાત્રા આજે ગાંધીનગર પહોંચી હતી. આ યાત્રામાં જોડાયેલા લોકોનું સેક્ટર બાર ઉમિયા માતાના મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સ્વાગત કરાયું. યાત્રામાં સરદાર પટેલની પ્રતિમા સાથેના રથ ઉપરાંત અંદાજિત એંસી જેટલી ગાડીઓ પણ જોડાઈ હતી. મહેસાણા જિલ્લામાં બે લાખ ઓગણએંસી હજાર હેક્ટરની સામે બે લાખ એકોતેર હજાર હેક્ટર જમીનમાં ખરીફ પાકનું વાવેતર થયું છે, એટલે કે સત્તાણું ટકા વાવેતર થઈ ગયું છે. ખેરાલુ, સતલાસણા, વડનગર, વિજાપુર અને વિસનગરમાં વધુ વરસાદને પગલે સો ટકા વાવેતર થયું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.